જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આજે આપણે બનાવવી છે ચિકનજી. તો ચિકનજી બનાવવા આપણે આ તકમરિયા લીધા છે, એને આપણે અગાઉથી અડધી કલાક અગાઉ આપણે પલાળી દીધા છે પાણીમાં. એમાં નાખવા આપણે આ મીઠું, આ હંસળ પાવડરનો ભૂકો છે અને આ વરિયાળી છે, એને આપણે ખાંડી અને આપણે આમાં લઈ લીધી છે. આપણે આ ખાંડ લીધી છે અને આ લીંબુ. તો હવે આપણે આ વાસણમાં લઈ લેવું પાણી. તો એની અંદર આપણે નાખી દેવું આ ખાંડ. ખાંડને પહેલાં આપણે ઓગાળી નાખશું. તો આવી રીતથી આપણે ખાંડ હા ઓગળી જાય ત્યાં લગી આમને પાણીમાં આપણે સમસ્યા સમસ્યા આમને હલાવી રાખશું. તો જો આપણે ખાંડ હાવ ઓગળી ગઈ, તો આપણે એની અંદર આ મીઠું, હંસળ ને વરિયાળી ત્રણેય આમાં નાખી દેવું આપણે. એને આપણે આવી રીતે ઘડીક મિક્સ કરી નાખશું. એ જો સરસ ઓગળી ગયું. તો હવે આમાં આપણે નાખી દેવું લીંબુનો રસ. તો આપણે લીંબુ સુધારીને રસ કાઢી નાખ્યો છે, એને આપણે મિક્સ કરી નાખશું. એમાં આપણે નાખી દેવું તકમરિયા, થોડાક આપણે રાખી નાખશું ગ્લાસમાં નાખવા ઉપરથી. જો મસ્ત થઈ ગયા એકદમ. તો આપણે આ ગ્લાસ લઈ લીધા છે, એની અંદર આપણે નાખી દેવું બરફ. તો બરફને આપણે નાના નાના ટુકડા કરી નાખ્યા છે. એમાં આપણે નાખી દેવું આ તકમરી આપણે થોડાક રાખ્યા છે.
તો આપણે શિકંજી થઈ ગયું કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.